સંસાર તો ઘણું કહેશે, પણ જેણે ભક્તિ કરવી હોય ને એણે સંસારનું બહુ સાંભળવું નહીં. કારણ કે આ સંસાર તો એવો જ છે, પૂરું બગડવાય નહીં દે, પૂરા સુધરવાય નહીં દે. જે કરતા હશો એને કંઈક ને કંઈક તો કાઢશે, અને તમે બદલાવા તૈયાર થઈ જશો ને તો તમને દુનિયા બદલ્યા જ કરશે. અને તમે મક્કમ થઈ જશો ને તો ધીમે ધીમે દુનિયા તમને અનુકૂળ થવા લાગશે, સંસાર અનુકૂળ થવા લાગશે. જેને ભક્તિ કરવી છે એણે ગુરુજનની વાણી પર ભરોસો રાખીને દ્રઢ રહેવું, શ્રી વલ્લભની વાણી પર વિશ્વાસ રાખ. કુળ લોક લાજને કાજ સર્વે તજીએ છે. સંસારના અનેક પ્રકારના જો લોકો લોજિક આપશે, તર્ક આપશે, શરમાશે, અનેક પ્રકારથી તમે જે કરી રહ્યા છો એ છોડાવવાનો પ્રયાસ કરશે. ક્યાંક તમારી શ્રદ્ધા, જે વિચલિત મનવાળો હોય એનો સંગ બહુ નહીં કરવો, નહીં તો આપણી એ શ્રદ્ધા ડગાવી દે. ઘણીવાર લોકો મળે ને, તમે તો આટલી સેવા કરતા હતા તોય માંદા પડ્યા. તો માંદા પડવાને અને સેવા કરવાને મેળ શું? કોઈ કોઈ મેળ જ ના હોય પણ તોય જોડી દે. એને કંઈ પણ દુઃખ આવે ને એને સેવા સાથે જોડી દે, અને સુખ આવે તો પોતાની બુદ્ધિ પુરુષાર્થ જોડે જોડી દે. હા, જો મહેનત બહુ કરી, હોશિયારી તમારે બહુ, એટલે સુખને પોતાના પુરુષાર્થ અને દુઃખને જોજો, આ દુનિયાના લોકો ક્યાંય બી દુઃખ આવ્યું ને સીધું ભગવાન જોડે, લો તમે તો આટલી સેવા તોય તમારી જોડે. અરે નથી કરતા એ હોસ્પિટલોમાં છે, જે કઈ સેવા નથી કરતા એ બીમાર. શરીર તો ક્ષરતી શરીર, આ શરીરનું નામ જ છે જે ક્ષર થાય શરીર. ઉલટાના મરજાદી વૈષ્ણવ જો નેવું વર્ષના, સો સો વર્ષના જૂના વૈષ્ણવ જો કેટલા જીવે છે ઉલટાના, જે આટલા કઠોર પરિશ્રમથી રહેતા. એટલે જોડવું જોઈએ તો ખોટી જગ્યાએ કનેક્શન નહીં જોડવું. લોકો લોજિક એવા આપે, લોકો નહીં આ મૂવી આટલું દૂધ તમે આમ ચડાવો છો, આટલો બગાડ, એના કરતા તો કોઈ ભૂખ્યાને પીવડાવો દૂધ. પણ એમ ના કે કે ના પાંચસો રૂપિયા ખર્ચીને પિક્ચર જોવા ના આવતા હો, ગરીબને આપજો. કોઈ મૂવી વાળો એમ કે કે ના મારી મૂવી જોવા ના આવતા, એમ તો આ ટિકિટના પૈસા છે ને કોઈ ગરીબને આપજો. પણ લોકો આવા કનેક્શન જોડે હંમેશા ભક્તિને સોશિયલ વર્ક સાથે આમ ઓપોઝિટ બનાવી દે. સમાજ સેવા કરવી જોઈએ, પ્રભુ સેવા કરવી. અરે આ ઓપોઝિટ થોડી છે. જે પ્રભુની સેવા કરતો હોય સમાજ સેવા કર્યા વગર રહી જ ના શકે. તમે અહીંયાથી મુંબઈ જાઓ તો બરોડા રસ્તામાં જ આવે, એમાં જવાનું ના હોય સ્પેશિયલ. સુરત રસ્તામાં જ આવે. એમ પ્રભુની ભક્તિ કરવા જે નીકળ્યો હોય તો જીવ દયા માનવ દેવા તો રસ્તામાં જ આવે. કોમળ હૃદય જ ન હોય એ ભગવાનની સેવા ક્યાં કરવાનું? જેના હૃદયમાં દયા, પ્રેમ, કરુણા, અહિંસા આ બધું ના હોય ભગવાન સુધી પહોંચી જ નથી શકવાનું. પણ લોકો એવા તર્કો આપે છોડાવવા માટે, માનવ સેવા કે પ્રભુ સેવા. અરે આવો ઓપ્શન થોડી છે. પ્રભુ સેવા કરતા હોય ગુસાઈજી જો ગુજરીબાઈનો પ્રસંગ, કેટલા કેટલા પ્રસંગોને એ કઈ કહેવાની જરૂર છે. પ્રભુ માટે જેને પ્રેમ હોય તો સકળ લોકમાં સૌને વંદે, તો બધા ઉપર દયા રાખે, કરુણા. સારો માણસ હોય એ જ સારો વૈષ્ણવ થઈ શકે.
કોઈ પણ ધર્મનો હોય, એ સ્વામિનારાયણ હોય, જૈન હોય, કોઈ પણ ધર્મનો, પણ સૌથી પહેલા પાયાની મૂળ જરૂરિયાત શું છે? સારો માણસ હોવો. જે સારો માણસ જ નથી, સારો ભક્ત ક્યારે બનવાનો જ નથી. એટલે રોંગ લોજિક ના આપો. લોકો ખોટા લોજિક આપી લોકો ભગવાનથી દૂર કરે કે ના ના આની જરૂર, મંદિરની જરૂર નથી, હોસ્પિટલની જરૂર. હોસ્પિટલની જરૂર છે, મંદિરની જરૂર છે. સાજો માણસ સાજો રહે એના માટે મંદિર. કઈ એવી જગ્યા જ્યાં જઈને સારો વિચાર આવે? બધા હોસ્પિટલમાં, કોર્ટમાં, થિયેટરમાં, મોલમાં, ક્યાં જાઓ સારા વિચાર? એક મંદિર એવી જગ્યા છે જ્યાં બેસીને બે સારા વિચાર આવે છે. એ જગ્યાઓ રહેવા દો દુનિયામાં કે જ્યાં સારા અને પવિત્ર વિચારો માણસમાં પેદા થાય. કારણ કે આ પવિત્ર વિચારો ન રહ્યા ને તો આ સમર્થ લોકો જ દુનિયાને ખતમ કરી નાખશે. દુનિયા ખતમ થઈ જાય એટલા હથિયારો છે દુનિયા દરેક દેશ પાસે છે, પણ દસ ટકા લોકો એક સાથે માંદા પડે દુનિયાના તો ઈલાજ માટેની વ્યવસ્થા દુનિયા પાસે નથી. કોરોનામાં જોઈ લીધું ને આપણે, ખાટલો છે, ખાટલો છે, ખાટલો છે, ખાટલો ને બાટલો ગોતતા ગોતતા આપણે બધા થાકી ગયા. તો આ તો છે, એક સાથે દસ ટકા લોકો માંદા પડે તો એ વ્યવસ્થા ક્યાં છે? લોકો વાતો કરે છે. સર્વાંગી વિકાસ, શરીરની સ્વસ્થતા હોય એના માટેનું બી હોવું જોઈએ, અને મન પવિત્ર રહે, સારા વિચારો વાળો સમાજ. લોકો કાયદા ગમે તેટલા કડક કરો, પાપ રોકાવાના નથી. માણસ જાત એની રોકશે ને, એનો આત્મા રોકશે ને કે તારાથી આવું ન થાય, તે તો કંઠી પહેરી છે, ત્યારે જ પાપ રોકાવા. બાકી ગમે તેટલા કાયદા કડક કરી નાખો, કઈ રોકાય છે પાપ? કાંઈ નથી થવાનું. માણસનું મન, એનો આત્મા એને રોકશે કે તારાથી આવું ન થાય, ત્યારે જ માણસ રોકાય. એટલે જેટલી હોસ્પિટલો, જેટલા દવાખાના બધાની જરૂર, એટલા જ મંદિરો, સત્સંગોની પણ જરૂર છે. કોઈ બી ડોક્ટરને જઈને પૂછો, લાંબુ જીવા, સારું જીવા શું કરવું? કે આનંદમાં રહેવું. અને જીવનમાં માણસ આનંદ જ શોધે છે. કોઈ વ્યક્તિ વસ્તુ જોડે ક્યાં લગાવ છે? એ જ વ્યક્તિ દુઃખ આપવા લાગે તો સંબંધ તોડી નાખીએ, એ જ વસ્તુ દુઃખ આપવા લાગે તો ફેંકી દઈએ, છોડી દઈએ, વેચી દઈએ. માણસને તો આનંદ સાથે જ લગાવ છે. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, ગોકુલનાથજીની કૃપા, કરુણા, પરિશ્રમ અને એ રીતે ઘનશ્યામલાલજીને અને સાથે લાલજીની વાત કરી, તો આ ત્રીજું તત્વ ગોવર્ધન નિત ગાઈએ છે. ત્રીજું તત્વ શ્રી ગિરિરાજ બાબા છે. ભક્તિના મૂલતમ બે સોર્સ છે કૃષ્ણ ભક્તિના, એક શ્રી યમુનાજી અને બીજા શ્રી ગિરિરાજજી. એક ભક્તિનું દ્રવીભૂત સ્વરૂપ, એક ઘનીભૂત સ્વરૂપ. વ્રજના બંને અધિષ્ઠાતા છે. ગિરિરાજ બાબા બે સ્વરૂપે આપણે ત્યાં આરાધ્ય છે, સેવ્ય છે, વંદનીય છે. એક હરિદાસ વર્ય રૂપે, પરમ ભગવદીય રૂપે. કૃષ્ણ ભક્તિમાં કોઈ સિરમોર ભક્ત હોય તો એ ગિરિરાજજી છે એમ ગોપીજનો કહી રહ્યા છે.
કોઈ વ્યક્તિ નથી કહેતું, ગોપીઓ વેણુ ગીતમાં, હજી ગોવર્ધન યાગ થયો નથી, ઠાકોરજીએ ગિરિરાજજીના મહાત્મ્યને બતાવ્યો નથી, એના પહેલા વેણુ ગીતમાં હંતાય મદ્રિર્બલા હરિદાસ વર્યો યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ માનમ તનોતિ સહગો ગણયોસ્તયોર યત પાનીય સૂયવસ કંદર કંદ મૂલૈ. ગોપીઓ જ્યારે ભેગી થાય, ગૃહે ગૃહે ગોપ વધુ કદંબા સર્વે મિલિત્વા સંવાપ્ય યોગમ પુણ્યાની નામાની પઠંતિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ. પ્રભુ જ્યારે ગાયોને ચરાવવા વનમાં જાય ત્યારે ઘર ઘરથી ભેગી થયેલી ગોપીઓ એક જગ્યાએ ભેગી થાય અને પ્રભુ ત્યાં જે જે લીલા કરતા હોય એનું વર્ણન કરે, જેનું ભાગવતજીમાં વેણુ ગીત રૂપથી વર્ણન આવ્યું. પ્રભુ વેણુનાદ કરતા કરતા વનમાં જાય અને વેણુનો જે પ્રભાવ દેખાય એને ગાય છે. ત્યાં ગોપીઓ કહે છે, હરી સખી, આ ગિરિરાજજીને તો જો, આ અદ્રી, આ પર્વત કોઈ સાધારણ પર્વત નથી. હંતાય મદ્રિર્બલા હરિદાસ વર્યો, આ કોઈ પર્વત નથી, આ તો હરિદા દાસોમાં વર્ય છે, સિરમોર છે.
જય
કારણ કે જે જે ભગવતીના લક્ષણ હોય એ બધા જ લક્ષણ ગિરિરાજજીમાં છે. ગિરિરાજજી બંને રૂપે શૈલોસ્મી કહી ગોવર્ધન યાગ સમયે સ્વયં ઠાકોરજી પ્રગટ થયા. હજારો ભુજાઓ ધારણ કરી અને અન્નકૂટની એક એક છાપ મુખમાં પધરાવા લાગ્યા. ત્યારે સખાઓ આવીને કહ્યું, લાલા, એક આશ્ચર્ય દેખાય છે. શું? કે તારું ને ગિરિરાજજીનું મુખારવિંદ એક સરખું લાગે છે. ઠાકોરજી કહે, મારું જ સ્વરૂપ છે. એ તો ગોપન સો કરત હે બાત, દેખો રી હરી ભોજન ખાત. એક બાજુ તો આરોગી રહ્યા છે, બીજી બાજુ તો ગોપન સો કરત હે, ઠાકોરજી સખાઓ સાથે વાત કરી રહ્યા છે. અને શ્રીદામા એક બાર આમ જુએ, એક બાજુ આમ જુએ, આરામથી વાતો કરતા હોય સખા સામે, ને મુખને જુએ, ને આ બાજુ ગિરિરાજજી આરોગતા એમને જુએ. જોયું કે બંનેનું મુખારવિંદ એક સરખું છે. અને પ્રભુ શૈલોસ્મી, એ હું છું એમ કહી અને હજારો ભુજાઓ ધારણ કરી ગિરિરાજજી પ્રગટ થયા. તો પ્રભુ રૂપ છે, ભગવદી રૂપ છે, આ બંને સ્વરૂપે ગિરિરાજજી આરાધ્ય છે. વ્રજના દેવતા પણ છે. અને જો આખું શરીરની ભાવના વ્રજમંડળની કરો તો વ્રજમંડળ જો શરીર છે તો એનું મુખ એ ગિરિરાજજી છે, કારણ કે મુખારવિંદ ત્યાં જ છે. તો આ ગિરિરાજ બાબા વૈષ્ણવને ત્યાં જ્યારે તમે વ્રજમાં જાઓ ત્યારે દેવતા રૂપે એમની પૂજા કરો છો, અને ઘરે ગિરિરાજજી બિરાજતા હોય ત્યારે પૂજા નથી, ત્યારે શું, મારે ત્યાં ગિરિરાજજીની સેવા બિરાજે છે, ત્યારે સેવા કરો છો. વ્રજમાં વ્રજના અમારો દેવ ગોવર્ધન રાનો, વ્રજના દેવતા ગિરિરાજજી છે એટલે ત્યાં પૂજા થાય છે, કારણ કે દેવતા રૂપે છે. અને ઘરમાં પ્રભુ રૂપ છે એટલે સેવા થાય છે.
દેવતા રૂપ હોવાથી પૂજા, અને પૂજાને કારણે જ અભિષેક થાય, સ્નાન થાય, ભોગ ધરાય, પરિક્રમા કરાય. તમે ઘરે પણ પૂજા કરો ને, પરિક્રમા પદે પદે એમ બ્રાહ્મણ કરાવે. કારણ કે ષોડશોપચાર એટલે સોળ પ્રકારથી, પંચોપચાર પાંચ પ્રકાર, તો પૂજાના જે સોળ સ્ટેપ હોય આવારથી વિસર્જન સુધીના, તો એ બધા જ પૂજાના ક્રમ કરાય. એમ જ જ્યારે જ્યારે ગિરિરાજજીનું પૂજન કરો ત્યારે પૂજાના ભાવથી ત્યાં થતું હોય છે. એટલે સેવા અને પૂજાનો ભેદ જે આપણે ત્યાં છે, તો ગિરિરાજ બાવામાં ત્યાં પૂજા એટલે ખુલ્લામાં ભોગ આવે, અભિષેક થાય, સ્નાન થાય, ઠંડુ જલ ચડે. ત્યાં ગરમ નથી કરતા હોતા, ઘણીવાર ઠંડુ જ ચડે, કારણ કે પૂજાનો ક્રમ છે. અને પૂજાના ક્રમમાં જે વિધાન હોય એ જ વિધાનથી થાય, અને પરિક્રમા પણ પૂજાનો જ ક્રમ છે. તો એક દેવતા ભાવથી, અને કેવલ વૈષ્ણવ નહીં, પછી તો કેટલા બધા લોકો ગિરિરાજજીને માનનારા તો હજારો લોકો હોય. પૂનમે જાઓ તો તો કેટલા લાખો લોકો પરિક્રમા કરતા હોય, અને ત્યાં કોઈ એવી સુકોમલતાનો ભાવે ન હોય. ત્યાં તો પૂજાનો દેવતા છે વ્રજના, અને એ સર્વની મનોકામના પૂરા કરવા વાળા છે, એવો ભાવ રાખીને પૂજા થતી હોય છે. પણ પુષ્ટિ માર્ગમાં એ હરિદાસ વર્ય રૂપે પણ છે અને પ્રભુ રૂપે પણ છે. તો હરિદાસ વર્ય ભગવતી રૂપે છે, કારણ કે યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ, એના લક્ષણો ગોપીજનો બતાવે છે. ભક્તનું પહેલું લક્ષણ રોમાંચ છે. પ્રભુને જોતા જ વૈષ્ણવને જેમ રોમાંચ થઈ જાય, એને સ્પર્શ કરતા જ એના રૂવાડા રૂવાડા ઊભા થઈ જાય. તો આ ગિરિરાજ બાબા કેવા છે? યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ. જ્યારે ઠાકોરજી ગાયો ચરાવતા ચરાવતા પધારે દાઉજી અને કૃષ્ણ, અને ત્યાં ગિરિરાજજી પર ચરણ પધરાવે, ગિરિરાજજીના રોમ રોમ પુલકિત થઈ જાય. આ ગિરિરાજજી પર રહેલા વૃક્ષો એ વૃક્ષો નથી, ઊભા થયેલા રૂવાડા છે ગિરિરાજજી, જે પ્રભુના સ્પર્શથી થયા છે. માનમ તનોતિ સહગો ગણયોસ્તયોર્યત પાનીય સૂયવ સકંદર કંદ મૂલૈ. જે સમયે જેની જરૂરત હોય સેવક એ લાવીને રાખે. પ્રભુને પ્યાસ લાગે તો પોતાનામાંથી ઝરણા વહાવે, ભૂખ લાગે તો પોતાની અંદરથી કંદમૂળ પ્રગટ કરે, ઠાકોરજીને આરોગાવે. સેવા કરવાની તત્પરતા જેવી સેવકમાં હોય એવી જ તત્પરતા ગિરિરાજજીમાં છે. એટલે તો દૂધથી સ્નાન કરે છે ને કે સદાય સ્નેહનું મૂર્તિમંત રૂપ એ દુગ્ધ છે, અને એનાથી સ્નાન કરી સ્નેહથી આપ્લાવિત છે. આપણું ગોલોકધામ બીજે ક્યાંય નથી, ગિરિરાજજીની ભીતર છે. ગુસાઈજીએ જ્યારે કૃપા કરી ચતુર્ભુજ દાસજી પર અને પૂંછડીના ભાગમાં ગયા અને ભીતર પ્રવેશ કર્યો ગિરિરાજજીમાં, દ્વાદશ નિકુંજ અને ખટ ઋતુના દર્શન થયા છે. એટલે આજે પણ નિત્ય લીલા ગિરિરાજજીની ભીતર ચાલી રહી છે. લલિત વ્રજ દેશ ગિરિરાજ રાજે અને ખટ ઋતુ રહત સદા, સદાય ખટ ઋતુ ત્યાં બિરાજમાન છે. અષ્ટ સખાએ આઠ દ્વારના મુખિયા છે. દ્વાદશ નિકુંજ, અરે બાર નિકુંજો છે, એક પુષ્પની અને બીજી મણિમય, એમ છ ઋતુમાં બે કુંજ, તો આમ છ ઋતુમાં બાર કુંજ, દ્વાદશ નિકુંજ ગિરિરાજજીની ભીતર બિરાજે છે. આજે પણ અખંડ લીલા ગિરિરાજજીમાં થાય છે. ગિરિરાજજીના બે સ્થાનનું મહાત્મ્ય, તટ અને કંદરા.
યમુનાજીમાં બે સ્થાનનું મહાત્મ્ય છે, તટ અને પુલિન. એમ ગિરિરાજજીમાં તરેટી અને કંદરા, આ બંનેનું મહાત્મ્ય છે. બાલ લીલા ઠાકોરજીની ગિરિરાજજીની તરેટીમાં થાય અને કિશોર લીલા ગિરિરાજજીની કંદરામાં થાય. ગોવર્ધન ગિરી સઘન કંદરા રૈન નિવાસ કિયો પિય પ્યારી, એવું આ ગિરિરાજજીનું સ્વરૂપ છે. અનેકવિધ લીલાઓથી સમૃદ્ધ ગિરિરાજ બાબા છે. ગોપાલદાસજી પણ ગિરિરાજજીનું વર્ણન કરતા કહે છે, કૈલાસ શિખરની મહત્તા જ્ઞાન માર્ગ છે, ગિરિરાજજી તરેટીની મહત્તા ભક્તિ માર્ગ છે. અહીંયા તો તરેટીની મહત્તા છે, કારણ કે આ તરેટી સાધારણ નથી. અહીંયા આજે પણ નિત્ય ઠાકોરજી પધારે છે. રોજ બધી જ લીલાઓ ગિરિરાજજીમાં સવારથી લઈને સાંજ સુધી અખંડ ભગવદ લીલાઓ ગિરિરાજજીની અંદર ચાલી છે. જ્યારે પણ ગિરિરાજજીની પાંચ સ્વરૂપ ગિરિરાજજીના માનવામાં આવ્યા છે, પરિક્રમા કરીએ તો આ પાંચમાંથી કોઈ એક સ્વરૂપે દર્શન આપે ગિરિરાજજી એમ કહેવાય. ગાયનું સ્વરૂપ, ગ્વાલનું સ્વરૂપ, સર્પનું સ્વરૂપ ગૌરભુજંગ, સિંહનું સ્વરૂપ અને પાંચમું રત્ન જડિત ગિરિરાજજી રૂપ. ત્યાં રત્ન ધાતુ ગિરિરાજે પદ્મરાગ મરકત મણિ સ્ફાટિક શ્રી ગોવર્ધન સોય, એટલે પુખરાજ, માણેક અને નીલમ આવા અનેક રત્નોથી જડિત ગિરિરાજજીના દર્શન થાય. ચર્ચાઓ અને ઉલ્લેખો તો ઘણા ગિરિરાજજીના પદોમાં પણ, પદ સાહિત્યમાં પણ છે. પણ પાંચ રૂપે ગિરિરાજ બાબા સ્વરૂપ ધારણ કરે છે, એના પણ અનેક ભાવ બતાવ્યા. ગાયનું રૂપ કેમ ધારણ કરે? તો કે નિત્ય ઠાકોરજી જ્યારે ગિરિરાજજીમાંથી પધારે છે અને એ ગાયનું રૂપ ધારણ કરી શ્રી ગિરિરાજ બાબા ત્યાં ઉગેલા કુમળા કુમળા ઘાસ, કારણ કે જ્યારે પ્રભુ અનેક પ્રકારની લીલા કરે અને અનેક પ્રકારની લીલા કરતા કરતા જ્યારે ઠાકોરજીના એ શ્રમબિંદુ યા એમને ઢોળેલું અધરામૃત યા જલપાન કરેલું અને એનાથી ભૂમિ ભીની થઈ હોય અને એનાથી કુમળું કુમળું ઘાસ ઉગ્યું હોય, ત્યારે ગિરિરાજ બાબાને થાય તો આ તો અધરામૃત છે, એટલે ગાયનું રૂપ ધારણ કરી એ ઘાસને ગ્રહણ કરે. બીજું સ્વરૂપ ગિરિરાજજીનું એ ભુજંગનું છે. જેમ ભુજંગના માથે મણી હોય એમ ગિરિરાજજીના માથે શ્રીજી પ્રગટ થવાના છે, એટલે ભુજંગ રૂપ ધારણ કર્યું. ગિરિરાજજીનું એક સ્વરૂપ સિંહનું સ્વરૂપ છે, એટલે નિકુંજના રક્ષક છે. અધિકારી હોય એને તો ગ્વાલ રૂપે ધારણ કરી અને નિકુંજમાં લઈ જાય, અને અનધિકારી આવીને દ્વારમાં ઊભો રહે તો સિંહ જેવા દેખાય એટલે ગભરાઈને જ ભાગી જાય. દ્વારના રક્ષક છે, અધિકારીને જ પ્રવેશ કરવા દે છે. ગ્વાલ રૂપ ધારણ કર્યું છે. નિકુંજ લીલામાં એકમાત્ર ગ્વાલ એવા છે ગિરિરાજજી કે જેને પ્રવેશ મળે છે. આવા અનેક અનેક ભાવો ગિરિરાજજીની ગાથા સાથે જોડાયેલા છે. ગિરિરાજજીની ભીતર રાત્રિની લીલાનો અનુભવ છે, દિવસની લીલાનો અનુભવ છે. ગૌચારણાદિક લીલા કરવા તો ઠાકોરજી પધારે અને ગોવર્ધન ગિરી સઘન કંદરા, રાત્રિની લીલાનો અનુભવ કંદરામાં ગિરિરાજજી કરે. અને એટલા માટે બંને સ્વરૂપનો, બંને લીલાનો, અહર્નિશ લીલાનો અનુભવ આ ગિરિરાજ બાવાને છે. ગિરિરાજ બાવાનું મહાત્મ્ય જ્યારે ઠાકોરજીએ વધાર્યું, જ્યારે ઇન્દ્રયાગ કરવા માટે વ્રજવાસીઓ પ્રવૃત્ત થયા ત્યારે પ્રભુએ કહ્યું કે કરવો હોય તો ગોવર્ધન યાગ કરો. આ ગિરિરાજ બાબા એ પ્રગટ દેવ છે.
અને જ્યારે ઇન્દ્ર કોપાયમાન થયા ત્યારે ઠાકોરજી ગિરિરાજજીને ભીતર પધારીને ટચલી આંગળીમાં ગિરિરાજજીને ધારણ કર્યા અને બોલો ગોવર્ધન નાથ, બોલો ગોકુલ નાથ.
નાથ કી જય, નાથ કી જય.
ગિરિરાજજી ધારણનું સ્વરૂપ છે. અને સર્વ વ્રજવાસીઓને પોતાના આશ્રયમાં બોલાવ્યા. માનો ગોવર્ધન નૃત્ય કરે. ગિરિરાજ બાબા તો જાણે નાચી રહ્યા છે, બહાર નથી લાગતો. ગિરિરાજ બાબા તો આનંદિત છે કે ઠાકોરજીએ મને પોતાના શ્રીહસ્તમાં ધારણ કર્યો છે. એવા ગિરિરાજ બાબા એટલે કે ગોવર્ધન કી રહીએ તરેટી, ત્યાં તરેટીમાં રહેવાની મહત્તા છે, કૈલાસના શિખર પર પહોંચવાની મહત્તા છે. કારણ કે એ તટમાં નિત્ય ઠાકોરજી આજે પણ રોજ પધારે છે. ગોવર્ધન કી રહીએ નિત્ય પ્રતિ મદન ગોપાલ લાલ કે, જો આ ચારે ટૂંક છે એમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ વૈષ્ણવના ચારે પુરુષાર્થ બતાવ્યા છે આ એક પદમાં. ધર્મ કયો? ગોવર્ધન કી રહીએ તરેટી, તરેટીમાં સેવામાં રહેવું, સર્વદા સર્વભાવેન ભજનીય વ્રજાધિપ. આ ધર્મ. અર્થ નિત પ્રતિ મદન ગોપાલ લાલ કે ચરણ કમલ ચિત લઈએ, પ્રભુ રૂપ જ અર્થ છે, પ્રભુ જ અર્થ છે. અને વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ, એની રજની મહત્તા છે. પ્રભુની વ્રજરજ ગિરિરાજજીમાં સહજ પ્રાપ્ત છે. ગિરિરાજની અનેક પ્રકારની ગાથાઓ પ્રસિદ્ધ છે, પણ જ્યારે પણ ગિરિરાજજી પાસે જઈએ, જરૂરી નથી કે પૂજા કરવામાં જ સમય વ્યતીત કરીએ. એના કરતા ગિરિરાજજીની સાત કોષમાં કોઈ એક ખૂણો ગોતી અને ત્યાં ખૂબ ભગવદ નામ લો તો ગિરિરાજજી ખરેખર ભાવનું મૂર્તિમંત રૂપ છે. એમના ભાવનો તમને સ્પર્શ થશે. ગિરિરાજજી સન્મુખ હો ત્યારે નક્કી કરવું કે ગિરિરાજજીની તરેટીમાં છું ત્યાં સુધી કોઈ લૌકિક વાત નહીં કરું. અને ગિરિરાજ બાબા અખંડ જાપ કરે છે અને ભગવદ અખંડ જાપ કરતા એવા ભગવદીને જ્યારે લૌકિક વાત કરીએ તો એમની ભક્તિમાં વિક્ષેપ પડે છે. એટલે ખૂબ વિવેકપૂર્વક હવે તીર્થોમાં જવાનો વિવેક બધાએ કેળવવાની જરૂર છે. ગિરિરાજજી પાસે જઈને કેમ રહેવું, કઈ રીતે પૂજા કરવી, કેટલી પૂજા કરવી, આ બધાનો વિવેક જાળવવા જેવો છે. ત્યાં ભક્તિ કરવા જાઓ. કેવલ ઘણીવાર વિધિ વિધાનમાં એટલા બધા વ્યસ્ત થઈ જઈએ છે કે ગિરિરાજજીને માણવાનું, એને અનુભવવાનું તો ભૂલી જ જઈએ છે. ક્યાંક એમની કોઈ કંદરા કે તરેટીમાં બેસી અને ભગવદ નામ લેશો ને પાઠ કરશો, એટલો બધો તમને આનંદ આવશે. જેમ અગ્નિ પાસે બેસો તો તાપ લાગે જ, બરફની બાજુમાં બેસો ઠંડી લાગે જ, એમ ગિરિરાજજીની તરેટીમાં બેસો તો ભાવ લાગે જ. એ તો ભાવનું મૂર્તિમંત રૂપ છે. જીવનમાં સંકટ આવે, ઘણા લોકો ઠાકોરજી તો ન કહેવાય, ગિરિરાજજીની માનતા રાખે, ગિરિરાજ, કારણ કે હરિદાસ વર્ય ભગવદીય છે ને, એટલે એક વૈષ્ણવ બીજા વૈષ્ણવને પોતાના હૃદયની વાત તો કરી શકે ને, ઠાકોરજીને શ્રમ ના આપે. પણ ગિરિરાજજી જો આપણે કોઈ ભગવદી આ જગતમાં સંસારમાં તમને ન મળતું હોય તો ગિરિરાજજી જેવો કોઈ ભગવદી નથી. બને તો એમની પાસે બેસીને ભગવત ચર્ચા કરો, ભગવત સત્સંગ કરો, ભગવત નામ લો, એમના જેવો ભગવદી કોઈ નથી. અને એવો ભગવદી છે કે એનો ભાવનો અનુભવ અને પ્રભાવ આપણા ઉપર આવે જ. ઘણા તત્વોનો પ્રભાવ આપણને તારી દેતો હોય છે. એના પ્રભાવમાં આવો ને તો અસર થાય જ.
મહાપ્રભુજીનું સાનિધ્ય, સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા પ્રેમ પ્રગટે જ. એમ ગિરિરાજજીનું સાનિધ્ય પ્રેમ પ્રગટે જ, કારણ કે પ્રેમનું જ મૂર્તિમંત રૂપ ગિરિરાજજી છે. સાત કોષમાં અનેક પ્રકારની લીલાઓ છે, અનેક પ્રકારની પરિક્રમાનો આપણે ત્યાં ક્રમ છે, અને પરિક્રમા કઈ રીતે કરવી, કેવો વિવેક રાખવો. જો સમયે સમયે ભાવ પક્ષ અને સિદ્ધાંત પક્ષ એ જ રહેતા હોય છે, પણ વ્યવહાર પક્ષ બદલાતા હોય છે. એટલે હવે એવો કોઈ વ્યવહાર અતિશયોક્તિનો ન કરતા જેનાથી ગિરિરાજજીને શ્રમ પડે. જરૂર નથી કે બધા આટલા જ લીટર ચડાવે, ક્યાંક બધા ચડાવે થોડું અને બધા હાથ લગાવે. આપણે તો પુષ્ટિમાર્ગમાં તો હાથ લગાવવાનો કેવો સુંદર ક્રમ છે. તમે હાથ લગાવો એટલે તમારી સેવા પહોંચી જ જાય. મર્યાદા માર્ગમાં એવું મારા હાથે કરવું, મારા હાથે કરવું. પુષ્ટિ માર્ગમાં એવું ના હોય, હું હાથ લગાવું એમ પુષ્ટિ માર્ગી કહે કે કોઈ ભગવદી કોઈ વધારે સેવા કરતો હોય એને આગળ કરી, કોઈ વડીલને આગળ કરી, એમને હાથ લગાવવાનો કહે. કારણ કે આપણો તો અધિકાર નથી કે આપણી સેવા સ્વીકારે, પણ કદાચ આ ભગવદી આગળ છે ને એની કાનીથી મારી પણ રંચક સેવા ઠાકોરજી સ્વીકારી લે. આપણે ત્યાં તો આવો ભાવ, દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય, દાસના દાસ બનીને સેવા કરાય. હું આગળ જઉં, મારા હાથે ચડાવું, હું જ ચડાવું તો જ સાચું. તો એવી સેવા ઠાકોરજી સ્વીકારતા નથી. અહીંયા તો ભક્તોને, ભગવદીઓને, વડીલ વૈષ્ણવ, સીધી સાદી ભાષામાં જેના હાથને ઠાકોરજી ઓળખતા હોય ને એને હાથ લગાવાય. જેના હાથ વધારે સેવામાં પહોંચતા હોય ને ઠાકોરજીના હાથને ઓળખતા હોય અને એનું જ અંગીકાર કરે. ગઈકાલે જ કહ્યું ને, પ્રભુના મનમાં વસ્તુનું મહત્વ નથી, હાથનું મહત્વ છે કે કયો ભાવવાળો વૈષ્ણવ મને ધરી રહ્યો, કોના હાથની સામગ્રી છે, કોણ અંગીકાર કરાવી રહ્યું છે, એનું મહાત્મ્ય છે. તો આ એક વિવેક રાખો. જ્યારે પણ જાઓ વ્રજમાં, જારી ભરવા જાઓ, ગિરિરાજજીમાં જાઓ, ઘરના બધા હોય, સાથે બધા હોય, એક જણ આગળ જાય, એ ચડાવે, આપણે બધા હાથ લગાવીએ. આપણે ત્યાં આરતી કરીએ, જારી ભરીએ, ભોગ ધરીએ, ગમે તે હોય, હાથ લગાવવાનો ક્રમ, અને એટલી જ સેવા પહોંચે છે, એમાં કાંઈ ઓછું થતું નથી. ઘણા તો ઈગો, આને હું શેનો હાથ લગાવું, તો આના કરતા કે આ તો હાથ એમાં ઈગો લોકોને નડી જાય. તો આવું કોઈ ભાવ નહીં રાખો, ભાવવાળા વૈષ્ણવને હાથ લગાવવાનો. પુષ્ટિ માર્ગમાં આ બધા વિવેકો હતા જ. આપણે બધા ભૂલીને બીજાની કોપી કરવા જઈએ છીએ ને આપણી પરંપરાઓ એટલી સારી હતી, અને એ પરંપરાને જો વળગી રહીએ તો બધું જ વ્યવસ્થિત રહે. કારણ કે તીર્થોને તીર્થોમાં જનારા જેટલા બગાડે છે એટલા ન જનારા નથી બગાડતા, માનનારા જેટલું બગાડે છે એટલું નથી માનનારા નથી બગાડતા. એટલે આ વિવેક રાખો. હવે જ્યારે પણ જાઓ, આપણા થકી ગિરિરાજજીને શ્રમ ન પડે એનો ભાવ રાખો. અને ક્યાંક કોઈ અવ્યવસ્થા જુઓ, એનાથી ગિરિરાજજી માટે પણ કુભાવ નહીં લાવી દેવો. ત્યાં તો આમ હતું, આમ ન કરવા દીધું, આમ માણસોની વ્યવસ્થા ખરાબ હોય એનાથી ભગવાન જોડે વેર બાંધીને નહીં આવવું. ઘણા લોકો શ્રીનાથજીની ભીડ, હવે તો શ્રીનાથજી જવું જ નહીં, જવું જ નહીં, ઠાકોરજીએ શું બગાડ્યું?
ક્યાંક ભીડ હોય, હવે ટ્રાફિક બહુ હોય છે કાર ચલાવવાનું છોડી દો છો, તો આપણે હશે બહુ ટ્રાફિક વધી ગયો છે, આ તો તું કાર બંધ કરી દે. આપણે તો બંધ મૂકવું નથી, પણ આપણે ફરિયાદ કરવી છે, આપણે કાર નથી છોડવી. અને ત્યાં ભીડ નહીં હોય તો બીજે ક્યાં હશે? એક સાધારણ કોઈ એક્ટર આવે ને તોય ભીડભાડ થઈ જાય છે, કોઈ કલાકાર આવે, પણ ઘરે જઈને શું કહીએ? પેલાને જોઈ આવ્યો. અને નાથદ્વારા જઈને શું કહીએ? ભીડ બહુ હતી હો. એમના કહીએ શ્રીનાથજીના દર્શન કરી આવ્યા. તો જેની મહત્તા હોય એને યાદ રખાય, ભીડને યાદ ન રખાય. શ્રીનાથજીની ઝાંખી થઈ બહુ સુંદર લાગતા હતા. અને ત્યાં તો હશે જ ને, જગતનો નાથ જ્યાં બિરાજતો હોય ત્યાં તો હોવાની, ના હોય તો આશ્ચર્ય છે. એટલા માટે ક્યાંક માણસની અવ્યવસ્થાને કારણે તીર્થો માટે ને પ્રભુ માટે કુભાવ નહીં લાવો, અભાવ નહીં લાવો. આપણે વ્યવસ્થા નથી કરી શકતા, યા પછી વ્યવસ્થાના ભાગ બની જાઓ, પણ નથી કરી શકતા તો ખાલી ફરિયાદ કરતા કમથી કમ આપણા થકી જે છે એનાથી ખરાબ ન થાય એટલી સભાનતા રાખીએ તોય ઘણું છે. કદાચ આપણે સુધારી ન શકીએ પણ બગાડીને તો ના આવીએ. ઘણીવાર સુધારી ન શકાય, વધારે બગાડી ના, ગંદુ જ છે ને તો કરો ને ગંદુ, ઘણાને એમ થાય કમથી કમ બગાડી તો ના આવીએ ને. જે છે, હું તો કહું દુનિયામાં ગમે ત્યાં તમે બેઠા હો ત્યાંથી ઊભા થાઓ, હતું એવું તો રાખો, ભલે સુધારી જ ના જાઓ પણ કમ કમ જેમ હતું એટલું છોડીને તો જઈએ. એ ટ્રેનમાં હોય, બસમાં હોય, ગમે ત્યાં હોય, છો એ છે એનાથી ખરાબ ન કરો દુનિયાને. કમથી કમ એટલી તો સાચવીને રાખી કે આમ હતું નામ મૂકીને ગયો.